Asthma is genetic. Asthma genetic હોય છે. અસ્થમા બેઝિકલી એક એલર્જી ડિસઓર્ડર છે. અસ્થમા જે બચ્ચાઓને હોય છે એની ફેમિલી હિસ્ટ્રી જો આપણે ડિટેલમાં જોઈએ તો mother or father or sibling or ફેમિલીમાં કોઈ પણ પ્રકારના એલર્જીક ડિસીઝ, જેમ કે એલર્જીક રાઇનાઇટિસ, વારંવાર શરદી થવી, એલર્જીક ડર્મેટાઇટિસ એટલે કે ચામડીના રોગો એલર્જીના લીધે થવા, એક્ઝિમા ઓર એલ્સ અસ્થમા જ હોવું, આમાંથી કોઈ પણ ડિસીઝ આપણને એની હિસ્ટ્રી પોઝિટિવ મળવાના ચાન્સીસ ઘણા વધારે હોય છે. અસ્થમા બે પ્રકારના આપણે કહી શકીએ. જે જીનેટિક ડિસઓર્ડર છે એ એટોપિક અસ્થમા છે, મોટાભાગે ચાલીસ વર્ષથી ઓછી ઉંમરમાં જોવા મળે. જે બીજું છે જે નોન એલર્જીક અસ્થમા છે. એલર્જીક અસ્થમા જે જીનેટિક પ્રિડિસ્પોઝિશન છે અને નોન એલર્જીક નોન એલર્જીક જે છે એ જનરલી ફોર્ટી યર્સ પછીના એડલ્ટ લોકોમાં વધારે જોવા મળે છે. એટલે બચ્ચાઓ માટે આપણે સ્પેસિફિકલી જોઈએ તો yes, it is genetically predispose. તમે કોઈ પણ વસ્તુથી જીનેટિકલી એલર્જીક હશો તો તમને અસ્થમા ડેવલપ થવાના ચાન્સીસ વધી જશે. પોલન્સ એલર્જી, જે આપણને પોલન્સ એટલે કે પરાગરજ, જે આપણને સ્પ્રિંગ સિઝન એટલે કે હોળીવાળી સિઝન છે ફેબ્રુઆરી માર્ચ, ઓર દિવાળીની પહેલાનું સિઝન છે ઓક્ટોબર નવેમ્બર, એ સિઝનલ ચેન્જમાં જ્યારે પરાગરજનું પ્રમાણ વધારે હોય ત્યારે પોલન્સના લીધે અસ્થમા થઈ શકે. બીજું, બચ્ચાઓ રમવા જતા હોય ત્યારે એમના ડસ્ટ એક્સપોઝર વધારે રહેતું હોય, ઓર એલ્સ ઘરમાં પણ જો સરખી કેર ના થતી હોય, સાફ સફાઈ ના હોય, કોઈ પણ પ્રકારના ડસ્ટ માઇટ, પેપર ડસ્ટ જે આપણી વસ્તીમાં હોય, એમના જૂના બુક્સમાં હોય, ડસ્ટ માઇટના એક્સપોઝરના લીધે પણ અસ્થમા થઈ શકે. બીજું કે એનિમલ્સ, ઘણાને ડોગ્સ અને કેટ્સ આપણે અત્યારે ઘરમાં પાળવાની ઘણા લોકોનો શોખ હોય છે, તો કેટ ડેન્ડર અને ડોગ ડેન્ડર એ બંને વસ્તુ વધારે એલર્જીક હોય છે. બચ્ચાઓમાં સૌથી વધારે ફૂડ એલર્જી પણ જોવા મળે છે. ફૂડ એલર્જી જનરલી એડલ્ટ્સમાં જોવા નથી મળતી, પણ બચ્ચાઓમાં ફૂડ એલર્જીમાં દૂધની એલર્જી, ઈંડાની એલર્જી, પીનટ એલર્જી, અલગ અલગ પ્રકારના નટ્સ, પીનટ, હેઝલનટ, આ બધી એલર્જી વધારે હોય છે. આ કોઈ પણ પ્રકારના એક્સપોઝરથી બચ્ચાઓને એલર્જી એલર્જી થઈ શકે છે. એના સિવાય વધારે ઇમ્પોર્ટન્ટ છે વાયરલ ઇન્ફેક્શન. બચ્ચાઓ થોડા ઘણા એલર્જી પ્રિડિસ્પોઝિશન હોય પણ જો વાયરલ ઇન્ફેક્શન થશે તો એમને એ વખતે અસ્થમાની કન્ડિશન જે છે એ વર્સન થાય છે. કોઈ પણ પ્રકારના કેમિકલ એક્સપોઝર, મેટલ એક્સપોઝરથી પણ થઈ શકે. એક બીજું મહત્વનું કારણ છે ફંગલ ઇન્ફેક્શન. આપણા ઘરમાં ડેમ્પનેસ હોય, જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ઓર કોઈ દિવાલમાં ભેજ આવતું હોય, ત્યાં ક્યાંય પણ ફૂગનો ફૂગનું પ્રમાણ વધી શકે છે. ફંગલ ઇન્ફેક્શનના લીધે આપણને અસ્થમા વધારે થઈ શકે છે. અસ્થમાનું મેઇન લક્ષણ તો ખાંસી. અસ્થમા બે પ્રકારના હોય, એક તો કફ વેરિયન્ટ હોય, જરૂરી નથી કે બધાને જ શ્વાસ ચડે શરૂઆતમાં, કેટલાક લોકોને માત્ર ખાંસી આવે, કેટલાકને માત્ર શ્વાસ ચડે, ઓર ઘણાને બંને કમ્પોનન્ટ હોઈ શકે. એટલે આ બે સૌથી મહત્વના ચિહ્ન છે કે સૂકી ખાંસી આવી. મોટાભાગે અસ્થમાની ખાંસી સૂકી હોય છે, એમાં કફ પ્રોડક્શન એટલે કે કફ બહાર બહુ નીકળતો હોતો નથી, it is dry coughing. બીજું કે વિઝિંગ થાય, શ્વાસમાંથી સીટી જેવો અવાજ આવે. તમે પેશન્ટને સામેથી જ પૂછો તો એમને જાતે જ ખબર પડે કે એ શ્વાસ લેશે ત્યારે એમને અવાજ આવે છે. ડિફિકલ્ટી ઇન બ્રીથિંગ, શ્વાસ લેવામાં તકલીફ થવી, જે એક્ટિવિટીમાં એમને કંઈ નહોતું થતું એ સેમ એક્ટિવિટીમાં હવે એમને શ્વાસ ચડે ઓર ડિફિકલ્ટી ફીલ થવી. રાતે અને વહેલી સવારે જનરલી એલર્જી ડિસીઝ જે છે એ નાઇટ ટાઈમના ડિસીઝ આપણે કહી શકીએ. લેટ ઇવનિંગ ટુ નાઇટ ટાઈમમાં એના સિમ્ટમ વધારે છે. જ્યારે તમે સુવા જાઓ ત્યારે એક્સેસિવ ખાંસી થવી કે તમે સૂઈ ના શકો, ઓર એલ્સ જો સૂઈ પણ ગયા તો સવારે ચાર પાંચ વાગ્યાની આસપાસ અર્લી મોર્નિંગ અવેકનિંગ થાય, just due to difficulty in breathing, કે શ્વાસ લેવામાં તકલીફ પડી ઓર એટલી બધી ખાંસી આવી કે તમારે ઉઠી જવું પડ્યું, અને છાતીમાં ભાર લાગવો, ચેસ્ટ ટાઇટનેસ ફીલ થવી, આ બધા એના મેઇન લક્ષણો છે. કારણભૂત પરિબળ આપણે તો એક ડસ્ટ એક્સપોઝર કહી શકીએ, because બાળકો બહાર રમવા જતા હોય, પ્લસ એમનો હાઇજીન જાતે મેન્ટેન ના કરતા હોય, એટલે ડસ્ટ માઇટ્સ જે ધૂળના જીવાણુ છે એ મોટું એક પરિબળ છે. જે બચ્ચાઓને ફૂડ એલર્જી હશે એમને ખાવામાં કોઈ પણ વસ્તુ જેનાથી એ પોતે એલર્જીક છે એ વસ્તુ આવે ત્યારે એ મેજર ટ્રિગર ફેક્ટર હોય છે. ફૂડ એલર્જીના લીધે થતું અસ્થમા ઘણું સિવિયર હોઈ શકે છે. અને બીજું સિઝનલ ચેન્જ, જ્યારે ડબલ સિઝન હોય છે ત્યારે થતા પોલન ટ્રાન્ઝિશનના લીધે અસ્થમા થવું, આ મેઇન ત્રણ પરિબળો છે જે બચ્ચાઓમાં સૌથી વધારે ટ્રિગર કરે છે અસ્થમાને. અસ્થમાનું નિદાન કરવા માટે પાંચ વર્ષથી નાના બાળકો હોય ત્યારે આપણે મેઇનલી તો હિસ્ટ્રી, આમ તો કોઈ પણ પેશન્ટ માટે સૌથી પહેલા આપણે હિસ્ટ્રી વધારે ઇમ્પોર્ટન્ટ છે. ખાંસી કેવા પ્રકારની આવે છે, કયા સમયે આવે છે, કેટલી વાર રાતે કે સવારે આપણે ઉઠવું પડે છે, શ્વાસ લેવાની તકલીફ કઈ રીતે થઈ રહી છે, એ બધા જેની આપણે ડિટેલ હિસ્ટ્રી જોઈએ તો અસ્થમા બેઝિકલી એક ક્લિનિકલ ડાયગ્નોસિસ છે કે હિસ્ટ્રી પરથી સૌથી વધારે આપણે જાણી શકીએ. બીજું એક્ઝામિનેશન, એમના અવાજમાં થતા ફેરફારને આપણે સ્ટેથોસ્કોપ વડે ચેસ્ટ ઓસ્કલ્ટેટ કરીને સાંભળી શકીએ. અને બાકી એલર્જીક કન્ડિશન ઘણીવાર જોડે હોય છે, અસ્થમાની જોડે વારંવાર થતી શરદી કે ચામડીના એલર્જીના રોગ, એવી કોઈ એલર્જી આપણને એક્ઝામિનેશનથી ખબર પડે કે નાકમાં કઈ તકલીફ છે, ચામડી પર આપણને બીજા કોઈ રેશિસ કે પરિબળો દેખાય છે, ઘણીવાર નાકમાં પોલિપ કે મસાની તકલીફ હોય, એ બધા પરિબળો આપણને લીડિંગ ફેક્ટર્સ છે કે આગળનું આપણું શ્વાસ માટેનું ડાયગ્નોસિસ શું હશે. આ બે વસ્તુ થયા પછી આપણે એક્સરે કરાવતા હોઈએ છીએ patient to rule out other infection, કે ખાંસી છે તો બીજા કોઈ ઇન્ફેક્શન નથી ને, બાકી બધા ઇન્ફેક્શન જો રૂલ આઉટ થઈ જશે તો આપણે કન્ફર્મેશન વધારે મળશે કે આ અસ્થમા જ છે. નાના બચ્ચાઓમાં આપણે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કે જેનાથી આપણને ફૂંક મારીને તપાસ કરાવીએ અને આપણને ગ્રાફ અને વેલ્યુઝ પણ આપણા શ્વાસનળી અને એના પાટાઓ કેટલા સંકોચનમાં છે અને કેટલું ખુલે છે દવા પછી, એ પાંચ વર્ષથી નાના બચ્ચાઓમાં પોસિબલ હોતું નથી. ચારથી પાંચ વર્ષની અરાઉન્ડ બચ્ચું જ્યારે સમજનું થાય ત્યારે આપણે પીક એક્સપિરેટરી ફ્લો રેટ, જેને પીઈએફઆર કહીએ છીએ, એક પ્રકારનું મશીન આવે છે જેમાં જોરથી ફૂંક મારીને આપણે લંગ કેપેસિટી જોઈ શકીએ.
સમજના બચ્ચાઓ હોય ત્યારે આ કરી શકીએ છીએ, પણ ત્રણ ચાર વર્ષથી નાના બચ્ચાઓમાં એ પોસિબલ થતું નથી, એટલે મોટાભાગે આપણે હિસ્ટ્રી અને એક્ઝામિનેશનથી જ કરવાનું હોય છે. બીજું એક મહત્વનું આમાં ધ્યાન એ રાખવાનું છે કે અસ્થમાના લીધે થતી ખાંસીમાં જનરલી એફેબ્રાઇલ એટલે કે તાવ એસોસિએટેડ હોતો નથી. અગર એમને વાયરલ ઇન્ફેક્શન જોડે આ ટ્રિગર થયું હોય ત્યારે જ માત્ર એમને તાવ આવતો હોય છે, બાકી એફેબ્રાઇલ કન્ડિશન છે, એટલે કે અસ્થમાની ખાંસીમાં તાવ હોતો નથી, એટલે બાકીના ઇન્ફેક્શન રૂલ આઉટ કરીને આપણે અસ્થમાનું નિદાન કરી શકીએ છીએ. એકવાર બાળક પાંચ વર્ષથી વધારે થાય પછી આપણે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કે લંગ કેપેસિટી માટેના બીજા પરિબળો તપાસ કરી શકીએ. બાળકને જ્યારે પહેલી વાર જો અસ્થમા ડાયગ્નોઝ થયું હોય અને તમને પંપ કે નેબ્યુલાઇઝર એજના અકોર્ડિંગ, બહુ નાના બચ્ચાઓમાં આપણે નેબ્યુલાઇઝર આપવું પડે, બચ્ચાઓ થોડા મોટા થાય એટલે એક પ્રકારના માસ્ક જોડે આપણે એમને પંપ આપીએ છીએ, સ્પેસર કહેવાય છે જેને. જો તમને એ સલાહ આપવામાં આવી હોય તો એના પ્રમાણે તમારે ફોલો કરવું જોઈએ. જ્યારે અસ્થમા અટેક આવે છે ત્યારે સૌથી પહેલા બચ્ચાઓ એને કોઈ બ્લુઇશ કલરેશન નથી થઈ ગયું, બચ્ચું વાદળી કલરનું નથી થઈ રહ્યું એ ખાસ જોવાનું, ઓક્સિજન ચેક કરો. અને ત્યારે તમને જે ઇન્હેલર આપ્યું હોય, જે પણ પંપ કે નેબ્યુલાઇઝર આપ્યો છે એ તાત્કાલિક ઘરે બચ્ચાને પહેલા આપી દો. ઇન્હેલર આપણે બે પ્રકારના આપીએ છીએ બધા પેશન્ટને, કંટ્રોલર કે જે ડેલી લેવાનું હોય અને એક રિલીવર જે ઇમરજન્સી કન્ડિશનમાં લેવાનું. એટલે તમને આજે રિલીવર ઇન્હેલર ડોક્ટરે લખી આપ્યું હોય એ સૌથી પહેલા આપો. વીસ મિનિટ પછી જો બચ્ચાને સારું ના હોય તો એનો ડોઝ રિપીટ કરો. ઇન બિટવીન નજીકની હોસ્પિટલમાં ખાસ ઇમરજન્સી માટે તમે ડોક્ટરની મુલાકાત લો. તમે આ વીસ વીસ મિનિટે એમ કરીને કલાકમાં બચ્ચાને ત્રણ વાર સુધી આ ડોઝ આપી શકો છો. તો સૌથી પહેલા તો તમારે એ ઇન્હેલર આપીને નજીકના સેન્ટરમાં જ્યારે પણ અસ્થમા અટેક આવે ત્યારે નજીકના હોસ્પિટલ સેન્ટરમાં ડોક્ટરની મુલાકાત લો, એ સૌથી અગત્યનું છે. અસ્થમાની સારવારમાં મેઇનલી તો આપણે પંપ આપતા હોઈએ છીએ, નાના બચ્ચાઓને નેબ્યુલાઇઝર, બચ્ચું થોડું મોટું થાય ત્રણથી પાંચ વર્ષનું ત્યારે આપણે એક પ્રકારના સ્પેસિફિક માસ્ક આવે છે જે મોઢા પર આવે, એની આગળ મૂકવાનું ભૂલ એટલે કે સ્પેસર આવે, એના થ્રુ પંપ આપીએ છીએ. બચ્ચા મોટા થાય પછી આપણે એમને કેપ્સ્યુલ વાળું પંપ કે એવી રીતે આપી શકીએ. પંપમાં બે પ્રકારની દવા હોય છે, બ્રોન્કોડાયલેટર. અસ્થમામાં બેઝિકલી આપણી જે બ્રોન્કાઈ હોય છે એ એક નળી સ્વરૂપે એને ગણો તો એ સ્પાઝમ થાય છે, એકદમ સંકોચન થઈ જાય છે, એટલે સંકોચન ખોલવા માટે આપણે બ્રોન્કોડાયલેટર આપીએ છીએ. બીજું એમાં અંદરના ભાગમાં સોજો હોય છે, એને કરવા માટે આપણે સ્ટેરોઇડ આપીએ છીએ. સ્ટેરોઇડ સાંભળતા મોટાભાગના પેરેન્ટ્સને ડર હોય છે કે આ વસ્તુની આદત પડશે કે આડઅસર થશે, એવું નથી. સ્ટેરોઇડની જે પણ દવા આપણે ટેબ્લેટ કે ઇન્જેક્શન સ્વરૂપે લઈએ છીએ એ આખા બોડીમાં ફેલાતું હોય છે, પણ જે પણ વસ્તુ આપણે પંપ સ્વરૂપે લઈએ છીએ બહુ જ માઇક્રોગ્રામના ડોઝેસમાં હોય છે. એ માત્ર ને માત્ર તમારી શ્વાસનળી અને એના ફાંટાઓમાં જઈને લોકલ ઇફેક્ટ આપે છે, એટલે એ ત્યાંથી એબ્ઝોર્બ થઈને શરીરના શરીરના બીજા કોઈ અંગમાં જતું નથી કે કોઈ મેજર સાઇડ ઇફેક્ટ કરતું નથી. મેઇન ટ્રીટમેન્ટ પંપ જ છે વિથ બ્રોન્કોડાયલેટર અને સ્ટેરોઇડ.
એના સિવાય જો સિવિયરિટી વધારે હોય તો આપણે એડિશનલ ઇન્જેક્ટેબલ કે દવાઓ જે પણ જરૂર હોય આપીએ છીએ. જો ઉપર સેકન્ડરી ઇન્ફેક્શન થયું હોય તો આપણે એના પ્રમાણે એન્ટીબાયોટિક કે એન્ટીવાયરલ આપવી પડે છે. એના સિવાય એન્ટી એલર્જીક મેડિસિન એડ કરવાની હોય છે. ઇન્હેલરમાં બે પ્રકારના હોય છે. જે પંપ આપીએ છીએ, કંટ્રોલર જે પંપ હોય છે, એ તમારે ડેલી જે પણ તમારા ડોક્ટરે તમારી કન્ડિશનના અકોર્ડિંગ બાળકને લખી આપ્યું છે એ ડેલી યુઝ માટે લેવાનું હોય છે. અને એક ઇમરજન્સી પંપ, જેને આપણે રિલીવર મેડિસિન કહીએ, જ્યારે પણ કોઈ ઇમરજન્સી ક્રિએટ થાય કે અસ્થમા અટેક આવતો હોય એવું લાગે ત્યારે રિલીવર મેડિસિન હંમેશા સાથે રાખવી જરૂરી હોય છે. અસ્થમા નિયંત્રિત કરવા માટે બાળકોને સમજાવવા કે એમને કયા એક્સપોઝરથી થઈ રહ્યું છે, જે પણ એલર્જીથી એમને તકલીફ થતી હોય એ બધાનું અવોઇડન્સ કરવું અને રેગ્યુલર મેડિસિન આપવી. પંપ નહીં આપવો કે એની આદત પડી જશે કે મોટા થઈને એનું એડિક્શન થઈ જશે, એવા કોઈ ખોટા કે જનરલ લોકોમાં થતી વાતચીતોથી પ્રભાવિત નહીં થઈને તમારા ડોક્ટરને અકોર્ડિંગ જે પણ તમને સલાહ મળી હોય એ બધી જ ફોલો કરવાથી અસ્થમા ઘણું કંટ્રોલ થાય છે. અને જ્યારે ડિસીઝ કંટ્રોલમાં હોય ત્યારે લાંબી ઉંમરે પણ કોઈ જ એનું મેજર સાઇડ ઇફેક્ટ થતી નથી. તો મેઇનલી અવોઇડન્સ ઓફ એલર્જન અને જે પણ તમને ટ્રીટમેન્ટની સલાહ આપવામાં આવી છે એના રેગ્યુલર ફોલોઅપમાં રહીને તમે નિયંત્રિત કરી શકો છો. જનરલી અસ્થમા એક જેનેટિક કન્ડિશન છે, એટલે asthma in general is not curable. With medicine we can control, એટલે કે એનું ક્યોર નથી થતી પણ આપણે રોગને કંટ્રોલ કરી શકીએ છીએ. જ્યારે પણ એટોપિક અસ્થમા એટલે કે એલર્જીક અસ્થમા હશે, બચ્ચામાં વધારે થાય છે. કેટલાક કેસીસમાં, બહુ જ ઓછા કેસીસમાં એવું થાય છે કે બચ્ચા સ્કૂલ ગોઈંગ એજમાં થોડા મોટા થાય ત્યારે જાતે જ ડ્રગ ડિસીઝ કંટ્રોલ થઈ જાય છે અને ફરી દેખાતું નથી. પણ એલર્જીક કન્ડિશન હોય, એની જોડે એલર્જીક રાઇનાઇટિસ કે નાકને વારંવાર છીંકો આવવી, શરદી થવી, એલર્જી, એ બધી એટોપી કહેવાય. એક પરિબળથી બચ્ચું જેમ મોટું થાય છે એમ એ વધતું હોય છે, એટલે અસ્થમા ક્યોર થતો નથી. એના માટે એક નવી મોડાલિટી અવેલેબલ છે. આપણે એલર્જી ટેસ્ટ કરાવી શકીએ છીએ. એલર્જી ટેસ્ટમાં જે પણ વસ્તુનો બચ્ચાને પોઝિટિવ આવે એના જ લોઅર કન્સન્ટ્રેશન આપણે ઇમ્યુનોથેરાપી સ્વરૂપે બચ્ચાઓમાં આપીએ છીએ. ઇમ્યુનોથેરાપી એક જ એવી મોડાલિટી છે અત્યારના સમયમાં કે જે એક નવી ડ્રગ મોડાલિટી છે, એક પ્રકારનું વેક્સિન સાદી ભાષામાં કહી શકીએ આપણે, જેનાથી આપણે નિયર ટુ ક્યોર જઈ શકીએ છીએ. જેટલા નાના હોય બચ્ચાઓ, જેમ કે છ વર્ષ પછી આપણે આપી શકતા હોઈએ છીએ, સેમ વસ્તુ આપણે પચીસ ત્રીસ વર્ષના એડલ્ટને આપીએ અને બાર પંદર વર્ષના બાળકને આપીએ તો એમાં એની અસર એંશી થી નેવું ટકા થતી હોય છે. તો we can go near to cure, but એવું કંઈ નથી કે અસ્થમા ક્યોરેબલ છે.
ઉંમરમાં બાળકોને જે પણ વસ્તુ એલર્જી કરી રહી હોય છે, જે વસ્તુ એલર્જીક ટેન્ડન્સી ધરાવે છે, એનું એક્સપોઝર મિનિમાઇઝ કરીને આપણે બાળકોમાં થતો અસ્થમા અટકાવવા પ્રયત્ન કરી શકીએ છીએ. છતાં પણ જીનેટિક પ્રિડિસ્પોઝિશન હશે તો એને આવવાના ચાન્સીસ તો હોય જ છે, પણ આપણે એ ઘટાડી શકીએ છીએ. જેમ કે બચ્ચાઓના જ્યાં સૂતા હોય બેડશીટ, એમના પિલો કવર વગેરેના વીકલી બે વાર ચેન્જ કરવા, એમના સોફ્ટ ટોયસ છે એને વોશેબલ હોય તો વોશ કરવા, or else higher temperature or lower temperature એટલે કે ફ્રીઝરમાં ઓર એલ્સ તડકામાં એવરી વીક એમને તમે એ રીતે સ્ટરીલાઇઝ કરી શકો છો. પેટ્સથી નાની ઉંમરમાં દૂર રાખીએ. ફૂડ એલર્જી થાય છે તો બચપનમાં તમે નોટિસ કરવાનું ચાલુ કરો, જે થતી હોય એને દૂર રાખીએ. આવી રીતે તમે અલગ અલગ પરિબળોથી એને બચાવી શકો છો. જ્યારે સિઝનલ ચેન્જ હોય ત્યારે થોડું વધારે ધ્યાન રાખીને અને વાયરલ ઇન્ફેક્શનમાં હાઇજીન મેન્ટેન કરીને તમે બચ્ચાઓને અસ્થમાથી બચાવી શકો છો.